જય શ્રી કૃષ્ણ. હાલો ફેમિલી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કોપરાની ચટણી. તો અહીંયા આપણી કઈ કઈ સામગ્રી જોશે? તો અહીંયા જોશે આમલી, ચણાની દાળ, જીરું, લસણ અને કોપરું અને લીલા મરચાં બી જોશે. તો અહીંયા આપણે બનાવવા માંડીશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં નાખીશું જીરું. જીરું ગરમ થઈ જાય તો આપણે એમાં નાખી દઈશું લસણ. લસણ બી બરાબર શેકાઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું આપણી ચણાની દાળ. ચણાની દાળને આપણે ધીમા ગેસ પર બરાબર શેકાવા દઈશું. એને આપણે બહુ બ્લેક નથી થવા દેવાની, આપણે એને ધીરા તાપે બસ શેકાવા દેવાની છે. તો આપણી ચણાની દાળ શેકાઈ ગઈ છે, તો આમાં આપણે નાખી દઈશું લીલા મરચાં. લીલા મરચાં બી બરાબર આપણે એને થોડા શેકવાના છે. તો એમાં નાખી દઈશું આપણે આપણું કોપરું. કોપરાને બી થોડુંક શેકાવા દઈશું અને એમાં નાખીશું પછી આપણે પાણી. પાણી નાખ્યા પછી પાણીને બરાબર ઉકાળવાનું છે, તો આપણું કોપરું એકદમ થોડુંક સોફ્ટ થઈ જાય તો પીસવામાં ઇઝી થઈ જાય છે અને આપણી ચણાની દાળ અને મરચાં બી બરાબર અંદર મિક્સ થઈ જાય તો પીસવામાં ઇઝી થઈ જાય. અને અહીંયા નાખ્યું છે આપણે આમલી અને અહીંયા નાખ્યું આપણે મીઠું. હવે આને બરાબર પાણી આપણું ગરમ કરવાનું છે. ગરમ બી થઈ ગયું છે બરાબર, એને ઉકાળી છે. એક બાઉલમાં કાઢીને 15 મિનિટ એને ઠંડુ કરી દીધું છે અને એમાં થોડાક ધાણા નાખ્યા છે. ધાણા નાખીને આપણે એને પીસી બી કાઢેલી છે. જો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું આપણું રાઈ અને લાલ મરચાંનો વઘાર. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય તો આપણે નાખીશું રાઈ. રાઈ બી બરાબર ગરમ થઈ જાય અને તતરે છે તો પછી એમાં આપણે નાખી દઈશું આપણા લાલ મરચાં.
અહીંયા આપણે નાખી દીધા છે લાલ મરચાં. તો હવે આપણે નાખી દઈશું વઘાર આપણો. તો આપણી ચટણી થઈ ગઈ છે રેડી. અને આ રેસીપી તમે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે આ ચટણી. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. આપણી ચટણી છે રેડી. જય શ્રી કૃષ્ણ બધાને.